મને વ્યક્તિગત રીતે અમારા નેતાઓએ ફોન પર ઘણી વાતો કરી છે અને એમને લખેલી સ્ક્રિપ્ટ આપવામાં આવે છે કે તમારે હવે આ જ બોલવાનું, તમારે આ જ કહેવાનું. મને એક નેતાએ તો કહ્યું કે રિહર્સલ કરાવે કે મીડિયા સામે જતાં પહેલાં બોલો, તમને આપ્યું તે હવે કાગળ મૂકી દો અને વાંચો. પછી એમાં પહેલાં કોઈક મારી જેવા વિરુદ્ધ કીધું હોય કે ના કેમ ન બોલ્યા, બોલો ફરીને, આ તો બોલવાનું જ છે. એકાદ બે એવા મરદ નીકળ્યા હતા કે એણે કહ્યું હતું કે ખોટી વાત છે, અમે એ કંઈ નહીં કહીએ, આવીએ છીએ બરાબર છે, પણ મારી માતૃ સંસ્થાની વિરુદ્ધ હું નહીં બોલું એવા કહેનારા પણ એક બે વ્યક્તિ નીકળ્યા હતા. બાકી તમે જાણો છો કઈ પરિસ્થિતિમાં કોને શું કરવું પડ્યું છે. સમય આવશે, સત્યને થોડા સમય માટે રોકી શકાય, પણ એક દિવસ કહેવાય છે કે સાચું, અમારે સૌરાષ્ટ્રમાં કહેવાય કે છાપરે ચડીને બોલે, એમ આવશે સમય ત્યારે છાપરે ચડીને બોલાશે કે કોના કા કયા કારણો હતા. મારે સાથે ગઈકાલ સુધી રહેલી વ્યક્તિને આજે હું એની કોઈ મજબૂરી, ભાજપે એનું નાક કાન જે દબાવીને કર્યું હોય એ સમયે કાલ સુધી જે મારો હતો ને સારો હતો, આજે એના વિશે ગાળાગાળી કરવી એ મારી કે મારા પક્ષના સંસ્કાર નથી.
એટલે તમે ઇનડાયરેક્ટ એવું કહી રહ્યા છો કે ભાજપમાં જોડાવાના છે?
હું એવું નથી કહેતો, મેં જનરલ વાત કરી જે જોડાય છે બધા જ. ઘણા બધા દાખલા તરીકે અમારા સીજે ચાવડા હતા, મારા અર્જુનભાઈ હતા, મારા અરવિંદભાઈ લાડાણી તાજેતરમાં ગયા અને પહેલાં પણ ગયા, એની મેં જનરલ વાત કરી છે. હું કોઈ આજે જોડાયા છે નથી જોડાયા, પણ તમે સ્ક્રિપ્ટ વાંચો, સ્ક્રિપ્ટ જુઓ તો મોટાભાગનાની સ્ક્રિપ્ટ સેમ રહે છે. એટલું જ નહીં, કેટલાક ત્યાં ગયેલા લોકોના અમારા વાત કરવાના વ્યવહાર તો રહેતા હોય છે અને એ વાત કરવાના વ્યવહારમાં કે પણ મારો એ સ્વભાવ નથી કે કોઈ વાત કરી હોય એને રેકોર્ડ કરી લેવી, એને વાયરલ કરવી અથવા એનું નામ મીડિયામાં આપી દેવું. બે હજાર ચૌદમાં જે રીતે ભાજપના એક નેતાએ અમારા ધારાસભ્ય બળવંતસિંહભાઈ એને ખાનગીમાં શું કીધું હતું એ વિધાનસભામાં જાહેરમાં કીધું, આ આ આ આવા સંસ્કાર અમારા નથી, એટલે હું એ વાત નહીં કહું.